સિનિયર સિટીઝન કાઉન્સિલ દ્વારા આજે ભુજ ખાતે વડીલ વંદના કાર્યક્રમ અને સામાન્ય સભાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ભુજની લોહાણા મહાજનવાડી ખાતે આયોજિત આ નવતર કાર્યક્રમમાં એંસી વર્ષ પૂર્ણ કરનાર વડીલો અને દાંપત્ય જીવનના પચાસ વર્ષ પૂર્ણ કરનાર વડીલોનું સન્માન યોજવામાં આવ્યું હતું. આજે ભુજની લોહાણા મહાજનવાડી ખાતે આયોજિત કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ વિજયભાઈ પુરોહિત, અગ્રણીઓ શશિકાંતભાઈ ઠક્કર, નવીનભાઈ આૈયા, શિવજીભાઈ આહિર, કિરીટભાઈ પટેલ, પ્રતાપભાઈ આસર, હરેશભાઈ વ્યાસ, જયંતભાઈ લિબાચિયા સહિતના સદસ્યોએ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. ભુજ ખાતે વર્ષોથી કાર્યરત સિનિયર સિટીઝન કાઉન્સિલના પ્રમુખ વિજયભાઈ પુરોહિતે જણાવ્યું હતું કે તેમની સંસ્થા દ્વારા વડીલોને મોટી ઉંમરે મનોરંજન મળે અને તેઓ ખુશ રહે તે માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે, જે મુજબ આજે આ આયોજન હાથ ધરવામાં આવેલ છે. વિજયભાઈ પુરોહિતે Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ વિજય પુરોહિત અને સિનિયર સિટીઝન કાઉન્સિલનો પ્રમુખ તરીકે આજે અમારી સંસ્થામાં જે એંસી વર્ષ પૂરા કર્યા છે જેમણે, એનું સન્માન કરવામાં આવ્યું છે અને પચાસ વર્ષ જેમણે દંપતીઓ જે સુખી દાંપત્ય જીવન પૂરું કર્યું એવા પચાસ પચાસ વર્ષ વાળાનો અમે સન્માન કર્યું, કાર્યક્રમ રાખ્યો, વડીલ વંદના કાર્યક્રમ રાખ્યો છે અને જનરલ સભા છે. કાર્યક્રમ રાખવાનો એક જ હેતુ સંસ્થાનો અમારો, સંસ્થાની શરૂઆતથી અમે એ નક્કી કરેલું છે કે વડીલો આનંદમાં રહે અને એમને એન્ટરટેનમેન્ટ મળતું રહે, સંપીને રહે, એકબીજા સાથે પાછલી અવસ્થાની અંદર પોતાની એકલતા ન અનુભવે એટલા માટે કરીને આવા પ્રોગ્રામ ગોઠવી.